સમાચાર મળી રહ્યા છે કાંકરેજ તાલુકાના કિસાન સંઘની માંગ સામે આવી છે. વરસાદથી થયેલા નુકસાનની સહાય તાત્કાલિક ખેડૂતોને આપવી જોઈએ. મામલતદાર કચેરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. કાંકરેજ તાલુકામાં કમોસમી વરસાદથી ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે, ત્યારે Bharatiya Kisan Sangh દ્વારા Shihori Mamlatdar કચેરીએ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપીને સરકારને રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક ખેડૂતોના ખેતરોમાં સર્વેની વાતો કર્યા વગર ખેડૂતોને થયેલા પાક નુકસાનની સહાય ઝડપી ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. વારંવાર થતા કમોસમી વરસાદથી ખેડૂતોને ખૂબ જ ખેતીમાં નુકસાન થયું છે, ત્યારે કિસાન સંઘ આગેવાનોએ કહ્યું કે અભણ ખેડૂતોને મોબાઈલમાં સર્વે કરતા ફાવતું નથી. સરકાર ઝડપી ખેડૂતોના ખાતામાં સહાય ચૂકવે તેવી કિસાન સંઘની અને ખેડૂતોની માંગણી છે.
મારું નામ ભગવાનભાઈ માનસુંગભાઈ, ગામ ખોડાનો હું વતની છું. મારે પણ મગફળીનું વાવેતર કરેલું છે અને અત્યારે વરસાદ આવતો બધા પાથરા થાથરા બધું હળી ગયું છે. હવે કોઈ થાય એવું નહીં. અંદર જે મગફળી બેઠી હતી એ ઉજી ગઈ છે અને અત્યારે બધું એ બાજરી એમાં હતી એ પલળી ગઈ, દોણાય પણ ઉજી ગયા હતા બાજરીના. અત્યારે હાલ મગફળી પણ ઉજી ગઈ છે અને બધું સાર હાર બધું નિષ્ફળ ગયું છે. એટલે સરકારને વિનંતી છે મારી કે આ ધ્યાનમાં રાખી અને આ સર્વેમાં તો કોઈ લોબો ખબર પડતી નહીં, કેમ કે અભણ ખેડૂતોને કોઈ એપ્લિકેશન હા ના ને એમાં કોઈ ગતાગમ પડે નહીં. એટલે તાત્કાલિક સ્થળ ઉપર આવીને સર્વે કરીને વળતર ચૂકવે એવી મારી વિનંતી છે અને એવી બધી ખેડૂતોની માંગ પણ છે કે કોઈ ખબર પડે નહીં. એટલે એટલે વળતરમાં પાથરા કોઈ મહિના સુધી તો થોડાક પડ્યા રહેવાના છે. કોઈ સર્વે એમ તો દસ દાડા થઈ, પંદર દાડા થઈ, વીસ દિવસ થઈ, એટલી ગયા કોઈ ખેડૂત પાથરા કોઈ ખેતરમાં પડ્યા તો રાખવાનો નહીં. એટલે આ બધું કોઈ થાય નહીં, એના કરતાં તાત્કાલિક જે થાય એ વળતર ચૂકવવા મારી નર્મ વિનંતી.
આજે અમે કાંકરેજ તાલુકાની અંદર આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબને આપવા આવ્યા છે. હું કિસાન સંઘ પ્રચાર પ્રમુખ તરીકે હોદ્દો નિભાવું છું. મારી સરકારને નમ્ર વિનંતી છે કે આ વર્ષે ખેડૂતોને બહુ કાઠું છે. ઉનાળુ પાક નિષ્ફળ ગયો, ચોમાસું પાક નિષ્ફળ ગયો, ખેડૂતની કોઈ પરિસ્થિતિ નથી. ખેડૂતે જે પાક ધિરાણ પાક ખેતી કરવા માટે લીધું હતું એ પણ હવે ખેડૂત ભરી શકે તેમ નથી. તો મારી ખેડ સરકારને નમ્ર વિનંતી છે કે ઓનું વળતર આલે અને ખેડૂતોના પાક ધિરાણ માફ કરી નવેસરથી ફરીથી પાક ધિરાણ ખેડૂતોને આલે તો ખેતી થઈ શકે એમ છે.
ગોવિંદ ચૌધરી સાથે CHAKRAWAT NEWS, Kankrej.